જય દ્વારકાધીશ. આ છે પશ્ચિમ ભારતના કિનારે આવેલું એ પાવનધામ, જેને ધરતી પરનું સ્વર્ગ કહેવાય છે, દ્વારકા. શું તમે જાણો છો આ નગરીનો અર્થ શું છે અને ભગવાન શ્રી કૃષ્ણે તેને કેવી રીતે વસાવી હતી? સૌથી પહેલાં તો દ્વારકા શબ્દનો અર્થ સમજીએ. સંસ્કૃતમાં દ્વાર એટલે દરવાજો અથવા માર્ગ અને કા એટલે બ્રહ્મ અથવા મોક્ષ. એટલે કે દ્વારકા એટલે મોક્ષ તરફ લઈ જતો માર્ગ અથવા બ્રહ્મનો દરવાજો. ભગવાન શ્રી કૃષ્ણે મથુરાના રાજા કંસનો વધ કર્યા પછી જરાસંઘના વારંવારના આક્રમણોથી પ્રજાને બચાવવા માટે મથુરા છોડવાનો નિર્ણય કર્યો. તેમણે વિશ્વકર્માની મદદથી આ પશ્ચિમી કિનારે એક અદ્ભુત નગરીનું નિર્માણ કરાવ્યું. કહેવાય છે કે આ નગરીને સાક્ષાત દેવોએ બનાવી હતી, જે સોના અને કિંમતી રત્નોથી ચમકતી હતી, એટલે જ તેને સુવર્ણ દ્વારકા પણ કહેવાતી.
આ નગરીના કેન્દ્રમાં છે દ્વારકાધીશનું મુખ્ય મંદિર. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ મંદિરનું નિર્માણ ભગવાન શ્રી કૃષ્ણના પ્રપૌત્ર વજ્રનાભે કરાવ્યું હતું. તેમણે અહીં ભગવાનના સ્વરૂપની સ્થાપના કરી, જે આજે પણ કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર સમયની થપાટો વચ્ચે અનેક વખત પુનઃનિર્મિત થયું છે. સમયનો પ્રવાહ બદલાયો. મહાભારતના યુદ્ધ પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર સમાપ્ત થવાનો હતો, ત્યારે યદુવંશના લોકોમાં અહંકાર અને અંદરો અંદરના ઝઘડા વધ્યા. મહાભારતની કથા મુજબ શાપને કારણે પ્રભાસ ક્ષેત્ર, એટલે કે આજના સોમનાથની નજીકમાં યાદવોનો વિનાશ થયો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણએ પ્રભાસ ક્ષેત્રમાં જ પોતાનો દેહ ત્યાગ કર્યો. તેમના સ્વધામ ગમન પછી પુરાણો મુજબ નગરીનું રક્ષણ કરનાર કોઈ રહ્યું નહીં. મહાભારતમાં લખ્યું છે કે કૃષ્ણના ગયા પછી તેમણે આપેલો સમયગાળો પૂરો થયો અને તેમના કહેવા મુજબ સમુદ્રએ દ્વારકા નગરીને પોતાનામાં સમાવી લીધી.
અર્જુન જેવા મહાન યોદ્ધા પણ આ શક્તિશાળી પૂરને રોકી શક્યા નહીં. જેમ જેમ સમુદ્રનું જળસ્તર વધતું ગયું, તેમ તેમ શ્રી કૃષ્ણની સુવર્ણ નગરી ધીમે ધીમે સમુદ્રમાં ડૂબી ગઈ અને લુપ્ત થઈ ગઈ.
તે દિવસથી દ્વારકા નગરી એક પૌરાણિક રહસ્ય બનીને રહી ગઈ. પરંતુ આધુનિક વિજ્ઞાન શું કહે છે? શું ખરેખર સમુદ્રની અંદર કૃષ્ણની નગરી છે? હા, 1980ના દાયકામાં પ્રખ્યાત પુરાતત્વવિદ ડૉક્ટર એસ.આર. રાવ અને તેમની ટીમે સમુદ્રની અંદર સંશોધન શરૂ કર્યું. આજના આધુનિક પુરાવાઓ સૂચવે છે કે દ્વારકા નગરી માત્ર કથા નથી. સંશોધકોને સમુદ્રના તળિયે વિશાળ પથ્થરની દિવાલો, કિલ્લાના અવશેષો, જહાજી થાંભલાઓ અને ગોળાકાર રચનાઓ મળી છે. આ રચનાઓ લગભગ 9000 વર્ષ જેટલી જૂની હોવાનો અંદાજ છે, જે પૌરાણિક કથા સાથે મેળ ખાય છે.
આ પુરાવાઓ એ વાતનો સંકેત આપે છે કે ભગવાન શ્રી કૃષ્ણની આ પવિત્ર નગરી એક ભવ્ય સભ્યતા હતી, જે સમયના વહેણમાં લુપ્ત થઈ ગઈ. દ્વારકા આજે પણ શ્રદ્ધા, ઇતિહાસ અને રહસ્યનો એક જીવંત સમન્વય છે. જય દ્વારકાધીશ! જો તમને આ સુવર્ણ નગરીની કથા ગમી હોય તો કમેન્ટમાં જય દ્વારકાધીશ લખો. આવા જ દિવ્ય વિડીયોઝ માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું.